સૌ પ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું મોબાઈલમાં કોલ રેકોર્ડિંગ કેવી રીતના કરવું. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. હા મિત્રો, કોલ રેકોર્ડિંગ કરવાનું હું તમને બે સ્ટેપ બતાવીશ. કોઈ પણ એક સ્ટેપની મદદથી તમે તમારા મોબાઈલમાં કોલ રેકોર્ડિંગ કરી શકો છો. સ્ટેપ નંબર વન, સૌ પ્રથમ તમારા મોબાઈલમાં ડાયલ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. ડાયલ એપ્લિકેશનને ઓપન કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. તો તમારે અહીંયા ત્રણ ડોટ પર ક્લિક કરી દેવાનું છે. ઉપર ત્રણ ડોટ પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. તો તમારે અહીંયા સેટિંગ્સ પર ક્લિક કરી દેવાની છે. સેટિંગ્સ પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. તો તમારે અહીંયા કોલ રેકોર્ડિંગ પર ક્લિક કરી દેવાની છે. કોલ રેકોર્ડિંગ પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. તો તમારે આ બટનને ચાલુ કરી દેવાનું છે. automatic રેકોર્ડ આ બટનને ચાલુ કરી દેવાનું છે. આ બટનને ચાલુ કર્યા બાદ અલાઉ રેકોર્ડિંગ પર ક્લિક કરવાનું છે. ત્યારે તમારા મોબાઈલમાં કોલ રેકોર્ડિંગ થવા માંડશે. પણ આ ઓપ્શન તમારા મોબાઈલમાં નથી આવતું તો તમારે અહીંથી પાછું આવી જવાનું છે. હવે આપણે વાત કરીશું સ્ટેપ નંબર બે. સૌ પ્રથમ તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. પ્લે સ્ટોર એપ્લિકેશનને ઓપન કર્યા પછી તમારે સર્ચ કરશે automatic call recording. સર્ચ કરશો ત્યારે આ એપ્લિકેશનો બતાવશે. તો તમારે આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેવાની છે. તમે જોઈ શકો છો એપ્લિકેશન છે, આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેવાની છે. ડાઉનલોડ કર્યા પછી તમારા મોબાઈલમાં ઓપન કરવાની છે. મારા મોબાઈલ ડાઉનલોડ થઈ ગયેલ છે. ડાઉનલોડ થયા પછી તમારા મોબાઈલ એપ્લિકેશનને ઓપન કરવાની છે. તમે એપ્લિકેશનને ઓપન કરશો એટલે એપ્લિકેશનમાં આવું પેજ આવશે. તમે જોઈ શકો છો આ ઓપ્શન મારામાં ચાલુ છે. આવી રીતે તમારા મોબાઈલ બંધ હોય તો તમારે અહીંયાથી આ રીતના ચાલુ કરી દેવાની છે. કોલ રેકોર્ડિંગ અવેલેબલ, તો તમારે બટન ચાલુ કરી દેવાનું છે. ચાલુ કર્યા બાદ તમારા મોબાઈલ જેટલા પણ કોલ આવશે અથવા તમે કોલ કરશો એ બધા રેકોર્ડિંગ તમારા મોબાઈલમાં થશે. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયો થોડો પણ મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.